વડોદરા શહેરમાં અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ સામે આવતી રહે છે. ગતરોજ નવરાત્રિના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે વધુ એક નશામાં ચકચૂર લેન્ડ રોવર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી, બાદમાં રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી. પોલીસ કર્મી સાથે હાથાપાઈનો વીડિયો પણ સામે આવ્યો. આ ઘટના દરમિયાન ટ્રાફિક શાખા પૂર્વ ઝોનના ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુભા અને અલસિંગભાઈ દલિયાભાઈ ભવન સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ પર હાજર હતા. આ ઘટના દરમિયાન એક લેન્ડ રોવર ફ્રીલેન્ડર ગાડીના ચાલકે સ્પંદન સર્કલ તરફથી આવીને ભવન સ્કૂલ સર્કલ ફરવાને બદલે રોંગ સાઈડમાં ટર્ન લીધો. દરમિયાન પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને ટક્કર મારી. આ ઘટના બાદ ચાલકે બાઇક સવારો સાથે બોલાચાલી કરી ઝઘડો કર્યો. ટ્રાફિક પોલીસે ગાડી સાઈડમાં લેવાનું જણાવતા ચાલકે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કર્યું અને ગાડાગાડી કરીને હાથાપાઈ કરી. નશામાં ધૂત કાર ચાલકે ભેગા થઈને રાહદારીઓ સાથે ઝઘડો કર્યો, જેના કારણે પરિસ્થિતિ વધુ તંગ બની. કોન્સ્ટેબલે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને હેડ કોન્સ્ટેબલ અલસિંગભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી. ત્યારબાદ મકરપુરા પોલીસ સ્ટેશનના પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે આશરે 11:45 વાગ્યાની આસપાસ ભવન સર્કલ છે, મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક GJ 6 PS 4128 નંબરની ગાડી, લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, એ વ્યક્તિ સુસેન સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે નશાની હાલતમાં જણાતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ 121, 281, 296B, 115(2) તથા મોટર વ્હીકલ એક્ટની કલમ 185 અને પ્રોહિબિશન એક્ટ કલમ 66(1)(b) મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી અને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતા એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે. જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી ચલાવે છે બ્રોડબેન્ડની અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ આગળની તપાસ પોલીસ કરી રહી છે.
સર, આરોપી ક્યાંથી ક્યાં જઈ રહ્યો?
સુસેન સર્કલથી જે બરોડા આપણી ડેરી છે ત્યાં અજય હોટલ ખાતે આરોપી જઈ
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.